કવિશ્રી શૂન્ય પાલનપુરીની એક ગઝલ. છું સદા ચકચૂર, એ કંઈ મયની બલિહારી નથી. છું સદા ચકચૂર, એ કંઈ મયની બલિહારી નથી. મારી મસ્તી કોઈ મયખાનાને આભારી નથી. બંદગી હો કે ગઝલ હો, ક્યાંય લાચારી નથી. બંદગી હો કે ગઝલ હો, ક્યાંય લાચારી નથી. કોઈની પણ મેં ખુદાઈ એમ સ્વીકારી નથી. તારલાઓની સભા પર મીટ માંડીને શું કરું? તારલાઓની સભા પર મીટ માંડીને શું કરું? દિલ વિનાની કોઈ પણ મહેફિલ મને પ્યારી નથી. થઈ શકે છે એક મુદ્દા પર કયામતનો રકાસ. થઈ શકે છે એક મુદ્દા પર કયામતનો રકાસ. ભાગ્યનું નિર્માણ કંઈ મારી ગુનેગારી નથી. એટલે તો કાળ સમો છું અડીખમ આજે પણ. એટલે તો કાળ સમો છું અડીખમ આજે પણ. બાજીઓ હારી હશે, હિંમત હજી હારી નથી. પાનખરને મેં વસંતો જેમ માણી છે જરૂર. પાનખરને મેં વસંતો જેમ માણી છે જરૂર. પાનખરને મેં વસંતો જેમ શણગારી નથી. જ્યારે જ્યારે થાય છે ગ્લાનિ ગઝલને વિશ્વમાં. જ્યારે જ્યારે થાય છે ગ્લાનિ ગઝલને વિશ્વમાં. શૂન્ય દોડે છે વાહરે, જો કે એ અવતારી નથી. શૂન્ય દોડે છે વાહરે, જો કે એ અવતારી નથી. છું સદા ચકચૂર, એ કંઈ મયની બલિહારી નથી. મારી મસ્તી કોઈ મયખાનાને આભારી નથી. ખૂબ ખૂબ આભાર.